બ્રહ્મ કહેતા પરમાત્મા એ અલગ વાત છે, ઈશ્વર એ અલગ વાત છે ને તું અલગ વાત. શ્રવણ ગુરુ શું કહે છે? શાસ્ત્રના જાણકાર જે ખાલી વ્યાકરણને જાણે છે, અનુભવ નથી. એક ખેડૂતે મને વાત કરી કે એક મારા મોબાઈલમાં એક બેનનો મેસેજ આવ્યો કે ખેતીમાં બરોબર અત્યારે આ વર્ષા ઋતુનો સમય થઈ ગયો, શીંગમાં તમે કયા પ્રકારની વાત કરો, ખેડૂત કરે. હા, તો એ ખેડૂતને બધી વાત એમાં ફોન આવ્યો એટલે બેન બધા સલાહ આપવા એને કે તમે આ પ્રકારનું બિયારણ ને આ ખાતરને આમ વાપરો એટલે. હા, તો ઓલા ખેડૂતે પૂછ્યું, બેન અમારે પોર તકલીફ થઈ. ખેડૂત કે ઓલા બેનને જે દવાના જે જાણકાર હતા ને કે હું થયું? એ કે મારે બેન એવા 2-5 છોડ એવા છે આ શીંગમાં કે એને 15-20 શીંગ છે માઇકોર આવી, 15 શીંગ 20 શીંગ બેન બહાર આવી, આનું શું કારણ? તો બેન કહે તો મારે સાહેબને કહેવું પડશે, મને ખબર નથી બહાર શીંગ કેમ આવે. એને એ ખબર નથી કે શીંગ બહાર કોઈ દી આવે જ નહીં. આવા ગુરુ છે. તમે કોઈ પણ કહેવામાં એ બધું એ છે શ્રવણ ગુરુ છે. ત્રીજા ગુરુ છે પુરાણનો ગુરુ, એમાં અનેક પ્રકારના વિધાન છે. અને ચોથા ગુરુ જે અત્યારના સમયના કાળમાં છે કેવલ આડંબર સિવાય કાંઈ. બધા ભેગા થાવ, ભોજન કરો, ગાના ગાઓ, નોખા પડી જાઓ. ચારે ચાર ગુરુની વ્યાખ્યા છે. અને આજના દિવસ માટે એ ગુરુ પૂર્ણિમા આપણે એટલા બધા દુર્લભ ભાગશાળી છીએ. ચાર વસ્તુ ભેગી થાય, ઈશ્વર કૃપા, મનુષ્યનો દેહ મળી ગયો, બીજી કૃપા આપણને માતા પિતા મળી ગયા, શ્રેષ્ઠ કુળ મળી ગયું, ત્રીજી કૃપા આપણને બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી ગુરુ મળી ગયા. હવે ચોથી કૃપા છે સત્સંગ અને ઈશ્વર. હવે આપણે પોતાને કરીને ભવસાગર તરવાનું છે. આજના દિવસ માટે થોડા કાર્યોસર વહેલાસર ભોજન રાખવામાં આવ્યું છે. વર્ષા ઋતુ છે. આજના દિવસ માટે આટલું ઘણું. અસ્તુ, સાંજે પાછા મળશું. બોલો સદગુરુ ભગવાન. એક મિનિટ. ભજન એક સત્ય નામનું કરી રે, ભજન એક રે, ભજન એક સત્ય નામનું કરી રે, હરી રે, ભાવે ભવસાગર તરીએ રે, ભજન એક સત્ય નામનું કરી રે, ભાવે રે, સંસાર સુખ વાદળની સાયા રે, સાયા રે, સંસાર સુખ વાદળની સાયા રે. ત્યારે એમાં તને શેની રે માયા રે? રે એમાં તને શેની રે માયા રે? અહીં કાયા તારી અમર નથી રેવાની, ભજન એક સત્ય નામ કરીએ રે. કરીએ રે, ભજન એક સત્ય નામનું કરીએ રે. રે ભેગું કરો ધર્મ રૂપ નાનું રે. રે પડ્યું રે શેરે ભર્યું ભાનું રે. રે ઓચિંતા થાશે જમનું તેડું, ભજન એક સત્ય નામ કરી રે. ઓચિંતા થાશે કરી રે, ભાવે ભવ સાગરને તરી રે, ભજન એક સત્ય નામનું કરી રે. કરીએ રે કે માત તાત બેની બને વીને નારી, કે માત તાત નારી, કે માત તાત બેની બને વીને નારી. નારી સંગાતે કોઈની આવે રે તારી સંગાતે, કે જમડા લઈ જાશે રે મારી રે, ભજન એક સત્ય નામનું કરી રે.
કે જમડા લઈ જાશે મારી રે, ભજન એક સતનામનું કરીએ
રે. શિખામણ માની લ્યો શેલી રે.
શિખામણ માની લો
રે પ્રભુ વિના કોઈ નથી બેલી રે.
પ્રભુ વિના કોઈ નથી બેલી રે.
મનમાંથી હું પદ જો ને મેલી ભજન એક સત્ય નામનું કરી રે. કે મનમાંથી
હું પદ ને મેલી ભજન એક સત્ય નામનું
કરી રે. ભજન એક સત્ય નામનું કરી રે.
ભજન એક સત્ય નામનું કરીએ
રે. ભજન એક સત્ય નામનું કરી
ભજન એક સત્ય નામનું કરીએ રે.
બોલો સદગુરુ ભગવાન
કી જય.
મહાયોગ સદગુરુ શ્રી મંજી સાહેબ
કી જય.
શ્રી મહાયોગ સદગુરુ શ્રી મોતીરામ સાહેબ કી જય. શ્રી મહાયોગ સદગુરુ શ્રી ભાન સાહેબ કી જય. શ્રી મહાયોગ સદગુરુ શ્રી હંસ નિર્વાણ સાહેબ કી જય. શ્રી મહાયોગ સદગુરુ શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. શ્રી મહાયોગ સદગુરુ શ્રી મણિરામ
સાહેબ કી જય.
નમઃ પાર્વતી પતે. આપણી તમામ પ્રકારની જે પદ્ધતિ છે એ વેદ અનુકૂળ છે, એટલું મારું કહેવાનું છે. અને આને સમજી વિચારીને ભવસાગરને પાર કરવાનો છે. આજે ગુરુ પૂર્ણિમા છે. માતા બહેનોને ભોજન પ્રસાદ પછી કીર્તનનો સત્સંગ રાખવાનો છે. આપણે ભાઈઓ બોલે, તમે બોલો, ભોજન પ્રસાદનો કાર્યક્રમ પૂરો થઈ જાય પછી તમને જ્યાં સુધી આનંદ આવે ત્યાં સુધી. આજ ગુરુ પૂર્ણિમા છે, બધું બોલીને આ બહેનો પહેલા આજે આપણે, એટલે પછી ભાઈઓનો વારો હાજે. હા, ભોજનમાં પહેલો વારો ભાઈઓનો. હા, તો પ્રસાદમાં પહેલા ભાઈઓને જવાનું છે, ભજનમાં પહેલા બહેનો. હા, સત્સંગમાં એ પહેલા ને કે જે ભોજનમાં બહેનો જાવ. હાલો બહેનો, તમે ભોજન કરવા જાઓ અને ભોજન કર્યા પછી પુરુષોને જવાનું છે. અને આજે સાંજના સત્સંગ ભજન કરજો, રાત્રિ પાછો આપણે સત્સંગ ભજન કરશું. આજે રાત્રિએ આપણે બધા ભેળા થઈને કરશું આનંદ. બોલો સદગુરુ ભગવાન કી. બીજી વાત, હું તમારું રજા લઈ લઉં, મારે થોડુંક વ્યવહારિક કામ છે, હું જાઉં. જય ભગવાન. જય ભગવાન. જે દાદા દૂર દૂરથી સાધુ સંતો બ્રાહ્મણો આમાં બેઠા છે, ભૂદેવો બેઠા છે, માતા બહેનો છે, અમારા ગુરુભાઈઓ છે, ઘણા ગામના બધા છે, બધાને મારા હૃદયથી કોટી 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 પ્રણામ. કોઈ એવું નહીં કહેતા કે
બહેનો બધા જમવા ઊભા થાય, અહીંયા આગળ રસોડું છે, ત્યાં જ બેસવાનું છે.
બેસો.
ભાઈઓને અહીંયા ભજન ગાવાના છે, સાંભળવાના છે, અને બહેનો બધા ઊભા થઈને.